સમાજમાં ખોટા ખર્ચાઓ દ્વારા થતા લગ્ન પર બ્રેક વાગે અને કુરિવાજોને ડામવા માટે અનેક સમાજ આગળ આવી પહેલ કરી રહ્યા છે. ત્યારે સમસ્ત ક્ષત્રિય સમાજ નાનવગા એકતા સમિતિ દ્વારા એક અનોખા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચાવન દીકરીઓના ફક્ત રૂપિયા એક રૂપિયામાં જ સમૂહ લગ્ન યોજાયા. મહત્વનું છે કે આ એક રૂપિયાની કિંમત સામે દરેક દીકરીઓને સુડતાલીસ ચીજ વસ્તુની રિટર્ન ભેટ આપવામાં આવી હતી. આજરોજ નડિયાદ તાલુકાના નાના વગા ગામે દરબારપુરા વિસ્તારમાં સમૂહ લગ્નોત્સવ યોજાયા હતા. આ સમૂહ લગ્નમાં પંચાવન દીકરીઓના ફક્ત રૂપિયા એકમાં જ લગ્ન કરી આપવામાં આવ્યા હતા. આ એક રૂપિયાની કિંમત સામે દરેક દીકરીઓને સુડતાલીસ ચીજ વસ્તુની રિટર્ન ભેટ આપવામાં આવી હતી. તેવું આયોજન આ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું કે આજે પંદર એપ્રિલના રોજ પંચાવન દીકરીઓના અને આગામી દસ મેના રોજ પણ આ રીતે એમ બે તબક્કામાં સમૂહ લગ્નોત્સવ યોજવાના છે.
જે પંચાવન દીકરીઓ એવું એક જ રૂપિયામાં થાય છે, પણ આજે એવું લાગ્યું કે આજે ક્ષત્રિય સમાજની અંદર દરેક વ્યક્તિ આપણા અહીંયા આગળ આવે, ભોજન કરે અને વ્યવસ્થિત રીતે કરિયાવર આપીએ અને સારી રીતે વ્યવસ્થિત પરિણય આપીએ, એ અમારી સમાજની જવાબદારી છે. અને સમાજમાં સારી રીતે કામ કરવું એ સમાજનો ગૌરવ છે મોટો.
આ પંચાવન દીકરીઓ કયા કયા સમાજની હતી?
આજે પંચાવન દીકરીઓ આપણે એમાં સોડા, ભોજવાણી, વાઘેલા, ઝાલા, પરમાર, ચાવડા, ફરી એની અંદર તો આપણે ઘણી બધી આવે છે, પણ એમાં અમારા બે કક્ષ નહીં આવતા.
અત્યાર સુધી કેટલી દીકરીઓના સમૂહ લગ્ન થયા?
અત્યાર સુધી તો કમસે કમ બે હજાર સત્તરથી સમૂહ લગ્ન હું કરતો આવ્યો છું અને કરવાની ઈચ્છા છે, પણ કમસે કમ પંદરસો બે હજાર દીકરીઓ તો થઈ જ ગઈ હશે.